હાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું મારા ચાહક મિત્રો સ્વાગત છે. સૌ મિત્રોને પહેલાં મારા ચાહક મિત્રોને જય બાબારી. અને આવી ગયા આપણે ન્યૂ બ્લોક લઈને સંડાસ બાથરૂમનો ટાઇલ્સનો. મિત્રો, તમે જોઈ શકો છો, સંડાસમાં વ્હાઇટ ટાઇલ્સ મારી રહ્યા છે અને બાથરૂમમાં ડિઝાઇન વ્હાઇટ ટાઇલ્સ મારી રહ્યા છે. સંડાસમાં પહોજી કારીગર અને બાથરૂમમાં સંજયભાઈ કારીગર. બે બે કારીગર કેમ કામ કરી રહ્યા છે મિત્રો આવડા નાનકડામાં? એનું કારણ એક છે મિત્રો, જે આપણે અલ્પેશભાઈ પોચાભાઈના ત્યાં કામ કરી રહ્યા છે, ત્યાં અમને પચીસ તારીખે લગ્ન છે મિત્રો. તેમને લગ્નની તારીખ પણ ટુકડી આવી ગઈ છે મિત્રો, એટલે બે બે કારીગર લગાવીને કામકાજ ઝડપી પટાવી રહ્યા છે સંડાસ બાથરૂમનું મિત્રો. અને અમારો વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો? સારો લાગે તો મારા ચાહક મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઇકની સાથે સાથે શેર કરવાનો વીડિયો ના ભૂલતા અને શેર કરી દો એટલે મિત્રો બાજુમાં એક બટન આપેલું હશે, બેલ દબાવવાનું ના ભૂલતા, એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. સબસ્ક્રાઈબ થઈ જાય એટલે મિત્રો કોમેન્ટમાં પવાજી ઠાકોર અવશ્ય લખજો, નકે અમારું કડિયા કામનું કોઈ બી કોમેન્ટ કરી શકો છો મિત્રો. મિત્રો, અને અમારો સંપર્ક કરવો હોય કડિયા કામ વિશે તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં મારા ભાઈઓ અમારો નંબર આપેલો જ છે, તો એનો પણ કોન્ટેક કરી શકો છો. ગામની સાથે સાથે બાર ગામ પણ કામ કરી આપવામાં આવશે મિત્રો. બાર ગામની રેન્ટ જે ભાડું એક્સ્ટ્રા થશે એ મિત્રો અવશ્ય લેવામાં આવશે અને ભાવતાલ તો ગામના લેવલે લેવલ ભાવ રહેશે મિત્રો. અને કોઈ મિત્રોને ચણતર પ્લાસ્ટર કે દિવાલ ટાઈલ્સ કે તળિયું કે આરસીસી તળિયું તબેલાનું એ પણ કરાવવું હોય તો મિત્રો પવાજીનો કોન્ટેક કરજો. અમારી ટીમ બહુ મોટી છે મિત્રો, કામકાજ તમારું બહુ ઝડપી થઈ જશે અને સારું કામ થઈ જશે મિત્રો. કામની સાથે સાથે ગેરંટી પણ મિત્રો લેવામાં આવશે મિત્રો. અને જોરદાર ઝડપી કામ કરી આપશું અને એકદમ ટકાટક કામ થઈ જશે. કામ શેક નીકો. અને આ કૂવાનું ભાઈ કામકાજ કરી રહ્યા છે વડાવાળા ભાઈ. અને આટલે બ્લોક આપણે સમાપ્ત કરવાનો થાય છે મિત્રો. સૌ મિત્રોને જય બાબારી.